યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. ભુજ તાલુકાના લોડાઈ ગામે મધ્યાહન ભોજનમાં બાળકોને સડેલા કઠોળ અને ધાનમાંથી બનાવેલ વસ્તુઓ અપાય છે. સરપંચે જાગૃતિ બતાવી.
લોડાઈની પ્રાથમિક શાળાઓમાં મધ્યાહન ભોજન જે અનાજ કઠોળમાંથી બનાવાય છે તે અનાજ કઠોળ ખૂબ જ ઉતરતી કક્ષાનું છે અને દાળ પણ એક્સપાયર ડેટની આપવામાં આવે છે. તેના કારણે બાળકોનું આરોગ્ય જોખમાયું છે. સાથે સાથે બાળકોને માત્ર શાક જ મધ્યાહન ભોજનમાં આપવામાં આવ્યું હતું. આ બાબતે સરપંચે સ્કૂલની વિઝિટ લઈ જરૂરી કાર્યવાહી કરી હતી. સમગ્ર બાબતે લોડાઈ ગ્રામ પંચાયતના સરપંચ ભરતભાઈ ડાંગરે જણાવ્યું કે,
મારું નામ ભરત હરિભાઈ ડાંગર, સરપંચ શ્રી લોડાઈ જૂથ ગ્રામ પંચાયત. અમારે ગઈકાલે હું તપાસમાં નીકળ્યો હતો મધ્યમ સ્કૂલના અંદર, તો મેં બાળકોને જોયા કે એ લોકો ખાલી શાક પીરસેલું હતું થાળીના અંદર, એ જમતા હતા. તો મેં પૂછા કરવામાં આવી કે ભાઈ, ખાલી શાક કેમ છે, આના જોડે બીજું કંઈક વસ્તુ હોવી જોઈએ? તો કે ના, નથી. તો મેં મધ્યમ ભોજનના સંચાલનને પૂછા કરી ફોન કરીને, પોતે તો હાજર હતા નહીં બેન. તો એમને કીધું કે અમારે અત્યારે સ્ટોકના અંદર બીજું કંઈ આપવાનું હતું નહીં, ખાલી આ જ હતું. તો મેં કીધું તમારો શેડ્યુલ બતાવો કે આજના દિવસ શું આપવાનું થાય છે. તો એના અંદર જોયું તો સૂકી ભાજી અને થેપલા હતા. તો એ બે વાગતી એકે વસ્તુ શું નથી ત્યાં નિયમ પ્રમાણે. તો મેં કીધું કે તો હવે મને અહીંયા પંચનામું કરી લઉં. એટલે ત્યાં મેં સ્થાનિક જે એસએમસી કમિટી અમારી હતી, શિક્ષણ હતા, એ બધાનું પંચનામું લીધો અને ખરાઈ કરી અને કોપી મેં કીધું મામલતદારને પહોંચાઈ આવી. તો એના પહેલાં મને ધ્યાન આવ્યું કે ચલો મેં સ્ટોરના અંદર જોઉં કે ભાઈ હકીકતના અંદર ખૂટતી વસ્તુ છે કે નહીં. તો સ્ટોરના અંદર જ્યારે જતાં જોયું તો મને સરપ્રાઇઝિંગ એવું જોવા મળ્યું કે ત્યાં પહેલે જ દાળ હતી એક્સપાયર ડેટની હતી, 1.5 મંથ એક્સપાયર, 8/2008ના અંદર બનાવેલી હતી અને એનામાં લખ્યું હતું કે best before 3 months of packaging. તો that is 1.5 month already એનું એક્સપાયર થઈ ગયું હતું ને ત્યાં પડ્યું હતું. તો આ બધી બહુ ગંભીર બાબત લાગી. તો મેં કીધું કે હવે આ તો ખાલી એક લોડાઈમાં નહીં પહોંચ્યું હોય, આ તો તમામ કચ્છના અંદર આ વસ્તુ પહોંચી ગઈ હશે અને છોકરાઓનો સ્વાસ્થ્યને ચેલેન્જિંગ એક વસ્તુ થઈ ગઈ છે. એટલે મેં કીધું કે હવે આના માટે મારે કંઈક તાત્કાલિક એક્શન લેવા પડશે. એટલે સીધો ત્યાંથી આવી અને મામલતદારને મળવા ગયો હું વિથ રિટન કમ્પ્લેન કે ભાઈ આ બધી ગુણવત્તા જોવા મળી છે, હવે આના ઉપર શું એક્શન લેવાનું છે, આ ક્યાંથી આવ્યું છે સ્ટોક, આપણે સ્થળ ઉપર જવા જરૂરી છે આના ઉપર કે ભાઈ આ ખાલી મારે લોડાઈમાં પહોંચ્યું છે કે બધી જગ્યાએ પહોંચ્યું છે. તો એ હાનાકાની કરી, પણ છતાંય મામલતદાર સાહેબ કોઓપરેટ કરી અને એના બે કર્મચારીઓને મોકલ્યા જે મધ્યમ ભોજન સંભાળે છે. જ્યેષ્ઠાનગર જે જ્યાં આ સ્ટોર છે, લોડાઈ માટેનો સ્ટોર આપેલો એક જગ્યા છે જે જ્યેષ્ઠાનગરના અંદર સસ્તા અનાજની દુકાન છે, ત્યાં અમે ગયા તો ત્યાં બી જોયું તો એ જ વસ્તુ નીકળી.
8/2018 વાળો એક્સપાયર ડેટનો 1.5 મંથ એક્સપાયર ડેટવાળો માલ ત્યાં પડ્યો હતો. એના અંદર મેં તપાસ કરી કે ભાઈ, ટોટલ તમને જથ્થો કેટલો મળ્યો છે? તો 1600 કિલો આવેલો હતો. એમને 30 શાળાઓના અંદર ગયો છે. 900 ને 950 જેવો કેજીસ ઓલરેડી ડિસ્પેચ થઈ ગયો છે અને બાકી ત્યાં બચેલો હતો, એનામાં બી એ જ એક્સપાયરી ડેટ લખેલી હતી. આ માત્ર એક દાળની વાત છે. પછી ઘઉં જોયા તો ઘઉંના અંદર જીવાત હતા, એ બધી જગ્યાએ પહોંચી ગયા છે. પછી મેં જોયું કે ચણા સાવ સડેલા ચણા, જે ઘોડા માટે હોય કે જાનવરો ખાતા હોય એનાથી બી ખરાબ પોઝિશનવાળા ચણા હતા. એ લોકોને કબૂલ કરી લીધું કે આ તો અમે નથી જ કર્યું, આ અમને ખબર પડી ગઈ કે આ ખરાબ છે, એટલે એ લોકોને હલાવ્યા નહીં. હવે એક વસ્તુ રોકાઈ ગઈ અને આ બધા શું અનએજ્યુકેટેડ માણસો છે જે તારીખો નથી જોઈ શકતા. પેકેજિંગવાળો, પ્લાસ્ટિક પેકિંગના અંદર માલ છે. ઠેઠ પુરવઠાથી લઈ જ્યાંથી ડિસ્પેચ થયું છે ત્યાંથી લઈને હું તો કહું છું કે આખું ચેન જ્યાં આવે છે એ લોકોને કોઈ નજર નથી નાખી. એટલે કોની ભૂલ છે આના અંદર? તમામે તમામ આના અંદર જવાબદાર થાય છે. કાલે છોકરાઓને હોસ્પિટલ ભેગા થયો, કોઈકને કાંઈક બીમારી લાગુ પડી ગઈ તો આના અંદર કોના ઉપર ફરિયાદ કરવામાં આવશે? રજૂઆત સાહેબને કરવાના અંદર આજ જે મેં તમને અત્યારે જાણ કરી, એ નાયબ કમલા આપણે નાયબ કલેક્ટરને મળ્યા અને વાત કરી એમને કે ભાઈ, આ પ્રશ્ન છે, આના ઉપર તમે શું ઉકેલ લાવશો અને શું પગલાં લેશો તાત્કાલિક ધોરણે? તો એમણે કીધું કે અમે ભાઈ પત્ર લખીને, મેં કીધું ના, પત્ર નહીં, તમે ફોન કરીને તાત્કાલિક જાણ કરો કે જે જે સ્કૂલના અંદર ગયા છે, માત્ર એક લોડાઈની, કચ્છની તમામ શાળાઓના અંદર ગયા છે, ત્યાંથી તાત્કાલિક આ માલ તો પાછો બોલાવો અને જે તે નિગમ છે એ નિગમ ઉપર એક્શન લ્યો, કાં તો આ નિગમના અંદર સીલ કરાવો, કાં આ જપ્તો નષ્ટ કરાવો કે જે બી લ્યો. એ સાહેબે ખાતરી આપી છે કે અમે આ નષ્ટ કરાવવા માટેના પગલાં લેશું અને એ તાત્કાલિક ધોરણે કરવામાં આવશે. એ અમને સાહેબે ખાતરી આપી છે આજની તારીખે.
સમગ્ર પ્રશ્ન ભુજના પ્રાંત અધિકારી અને મધ્યાહન ભોજનના ઇન્ચાર્જ પાસે મા ન્યૂઝે રજૂ કર્યો ત્યારે આરજે જાડેજાએ જણાવ્યું કે
આ હકીકત આજે અમારા ધ્યાન પર આવી છે. લોડાઈના સરપંચશ્રીએ પણ રૂબરૂ રજૂઆત કરેલ છે, એટલે અમે આ બાબતે તાત્કાલિક ગોડાઉન મેનેજરનો પાસેથી રિપોર્ટ મેળવશું, ખુલાસો પણ મેળવશું અને એક્સપાયરી ડેટવાળો માલ કેવા કારણોસર મધ્યાહન ભોજન કેન્દ્ર સુધી પહોંચ્યો છે એ બાબત પણ અમે તપાસ કરાવશું. હા, આમાં જે સરકારનો જે જથ્થો આવતો હોય છે પેલા ગોડાઉન પર ઉતરતો હોય છે, ત્યાંથી એમડીએમ કેન્દ્ર એટલે કે આપણી પ્રાથમિક શાળાઓ પર પહોંચતો હોય છે. એટલે આ બાબતે અમે ગુજરાત પુરવઠા નિગમના એમડી સાહેબને પણ રિપોર્ટ કરશું, મેનેજરશ્રીને પણ જણાવશું. આ ઉપરાંત સ્કૂલના આચાર્ય એમનો પણ અમે ખુલાસો પૂછશું કે કેવા કારણોસર આ આઉટ ઓફ ડેટનો જથ્થો સ્કૂલ સુધી આવ્યું અને તેઓની પણ જાણ બહાર રહ્યો.
એ રીતે પ્રશ્નો ઊભા થાય છે કે મધ્યાહન ભોજન માટે સડેલ અનાજ કોણે સપ્લાય કર્યો? અન્ન નિગમ સડેલો માલ કેમ સપ્લાય કરે છે? સસ્તા અનાજની દુકાનદારે શા માટે સડેલું અનાજ લીધું? લોડાઈ મધ્યાહન ભોજન સુધી આ અનાજ કેમ પહોંચ્યું? કેમ કોઈએ સડેલ અનાજ ખાવામાં ન વપરાય તે માટે પ્રતિબંધ ન મૂક્યો? શા માટે દરેક સ્તરે બેદરકારી દાખવવામાં આવી? જિલ્લા તથા પુરવઠા વિભાગે કેમ તપાસ ન કરી? વગેરે પ્રશ્નો ઊભા થયા છે. મધ્યાહન ભોજનનું સડેલું અનાજ બાળકોને કેમ ખવડાવવામાં આવે છે?
સૃજન એલએલડીસી ક્રાફ્ટ મ્યુઝિયમ ખાતે દર વર્ષે યોજાતો કચ્છનો સુપ્રસિદ્ધ લોક સાંસ્કૃતિક મહોત્સવ એલએલડીસી ફોક ફેસ્ટિવલ આ વર્ષે એક અનેરા સ્વરૂપ, અનોખા અંદાજ સાથે વિવિધ પ્રાયોજકોના સહયોગથી ભારતના નોર્થ ઇસ્ટ રાજ્યોના લગભગ 100 જેટલા કારીગરો, કલાકારો સાથે તારીખ 19થી 23 જાન્યુઆરી 2019 દરમિયાન 5 દિવસ માટે એલએલડીસી ફોક ફેસ્ટિવલ 2019 પ્રસ્તુત નમસ્તે એટલે કે North East India Cultural Festival તરીકે યોજાઈ રહ્યો છે, જેમાં પ્રથમ જ વખત ભારતના બંને છેવાડાના સરહદી રાજ્યોનું સાંસ્કૃતિક મિલન અને આદાન પ્રદાન થશે. સાથે આપને માણવા મળશે કચ્છ અને નોર્થ ઇસ્ટ રાજ્યોના પરંપરાગત હસ્તકળાના stalls, craft demonstrations, hands on crafts, Kutch અને ઉત્તર પૂર્વીય રાજ્યોના વિવિધ લોકનૃત્યો, સુરીલું લોકસંગીત, કચ્છના નાસ્તાઓ તથા અસલ કચ્છી, આસામી અને મણિપુરી ભોજનની લિજ્જત સાથે કઠપૂતળી શો, કચ્છી ઘોડી ડાન્સ, ફોસિલ્સ એક્ઝિબિશન, બાળકોની વિવિધ રમતો અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મ્યુઝિયમ ગેલેરી. ભુજથી માત્ર 15 કિલોમીટર દૂર અજરખપુર મધ્યે એલએલડીસી ક્રાફ્ટ મ્યુઝિયમ ખાતે દરરોજ સાંજે 4થી રાત્રિના 10 સુધી યોજાનારા વિવિધ કાર્યક્રમોને માણવા જરૂર પધારો. એલએલડીસી ફોક ફેસ્ટિવલ 2019 પ્રસ્તુત નમસ્તે ફેસ્ટિવલમાં.